નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના અને મોટા સમાચાર. તમને જણાવી દઈએ કે મિત્રો, હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર જોઈએ તો યોગી આદિત્યનાથે વડાપ્રધાનને આપી ભેટ. અયોધ્યામાં ગઈકાલે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને આરએસએસના પ્રમુખ મોહન ભાગવતને ભેટ સ્વરૂપે ચાંદી માથે બનેલા બે રામ મંદિર આપ્યા હતા. મિત્રો, યોગી આદિત્યનાથ દ્વારા જે મંદિર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોહન ભાગવતને ભેટ આપવામાં આવેલા તે મંદિરો મિત્રો સુરતના જ્વેલર્સ દ્વારા બનાવવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર જોઈએ તો ટૂંક જ સમયમાં ફાઇવજીની સુવિધા થશે બંધ. એક રિપોર્ટ મુજબ દેશભરમાં એકસો પચીસ મિલિયન પચાસ યુઝર છે. આ તમામ યુઝર્સને હવે ટૂંક જ સમયમાં ટેલિકોમ કંપનીઓ તરફથી મોટો ઝાટકો લાગી શકે છે. મિત્રો, દેશમાં બે મોટી ટેલિકોમ કંપનીઓ બે હજાર બાવીસથી ફાઇવજી સેવા ફ્રીમાં યુઝર્સને આપી રહી હતી, પણ હવે તે સેવા ટૂંક જ સમયમાં બંધ કરી દેવામાં આવશે. જો મિત્રો તમારે ફાઇવજી ડેટાનો ઉપયોગ કરવો હોય તો ફોરજી કરતાં પાંચથી દસ ગણી વધુ રકમ ચૂકવવી પડશે. શું તમને આ પોસાશે? તમે કમેન્ટ કરીને બતાવજો. ત્યાર પછી મિત્રો, મહત્વના અને મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય. સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન તરીકે આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિદીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે, જેમાં મિત્રો ખેડૂતોને પંચાવનથી બસો રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન તરીકે મળશે.